Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વિજ્ઞાનના પ્રશ્નો અને એની અંદર લીલ વિશે વાત કરીશું. અગાઉ આપણે જે વિડીયો અપલોડ કર્યા છે તે કયા કયા છે અને શેના વિશે છે તે પણ આપણે માહિતી આપીશું. તો ખાસ કરીને વાયરસ, બેક્ટેરિયા, પ્રજીવ, જીવ વિજ્ઞાન, કોષ, રોગો, સ્નાયુતંત્ર, કંકાલતંત્ર, ચેતાતંત્ર, રુધિર, રુધિરાભિસરણતંત્ર, પાચનતંત્ર, શ્વસનતંત્ર, લસિકાતંત્ર, અંતઃસ્ત્રાવતંત્ર, સૂક્ષ્મજીવો અને ફૂગ, પ્રજીવ, બેક્ટેરિયા, લીલ ને વાયરસ. એમાં વાયરસ સુધીના વિડીયો અપલોડ કરી દીધેલ છે. તો કે વિજ્ઞાનના આટલા વિડીયો અપલોડ કરેલ છે. વિડીયોના આપણા અપલોડ કરી દીધેલ છે, તો તમે ચેક કરી દેજો. આટલા વિડીયો મેં વાત કરી એ વિડીયો અપલોડ કરી દીધેલ છે. પછી બંધારણના વિડીયો અપલોડ કરી દીધેલ છે. બંધારણના પ્રશ્નો વિવિધ રાજ્યોમાં પૂછાયેલા વિડીયો અપલોડ કરેલા છે. અને આવનારા સમયની અંદર આપણે રીઝનિંગ અને જનરલ નોલેજના વિડીયો અપલોડ કરવાના છીએ, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબ્સ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, થોડી થોડી મિસ્ટેકના હિસાબે થોડો સમય લાગે છે વિડીયો બનાવવામાં, એટલે કંઈ ભૂલ હોય તો માફ કરજો, વિડીયોની અંદરને કોમેન્ટ કરજો. લીલને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો શેવાળ. પૃથ્વી પરના અંતઃસ્ત્રાવી, પૃથ્વી પરના અસ્તિત્વમાં આવનાર વનસ્પતિ જૂથ કયું છે? તો લીલ. સૌ પ્રથમ લીલ કયા બે રંગોમાં જોવા મળે છે? લાલ અને ભૂરા. લીલ પોતાના ખોરાકના દ્રવ્યના કારણે જાતે ન બનાવી શકે તો તે ક્લોરોફિલ. લીલના અભ્યાસને શું કહે છે? ફાઇકોલોજી. આધુનિક લીલ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? ડો આયંગબર. થીજવાના દ્રવ્ય તરીકે કઈ લીલના થાય છે? જેલેડિયમ. અગર અગર નામનો પાવડર કઈ લીલમાં બનાવવામાં આવે છે? જેલિયમ. અગર અગર નામનો પાવડર થીજવામાં આવે છે. હવામાનમાં નાઇટ્રોજન, જમીન, હવામાં નાઇટ્રોજન જમીનમાં સ્થાપન કઈ લીલ કરે છે? એનેબીના. વાતાવરણમાં ઓક્સિજનમાં નિયંત્રણ મહત્વનો ભાગ કઈ લીલ ભજવે છે? તો ક્લોરેલા. લીલના પ્રકાશસંશ્લેષણના અંતે ખોરાક કયા સ્વરૂપે સંગ્રહ પામે છે? ગ્લાયકોજન. મિત્રો, ચેનલ લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. આવનારા વિડીયોની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના છીએ, એટલા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે અને ખાસ કરીને આપણે નવું જ કંઈક લઈને આવીશું, તો એટલા માટે કોઈ તમે જોતા રહો MAHAKALI EDUCATION અને તૈયારીમાં રહો મહા પોલીસ કોન્સ્ટેબલની. અને ખાસ કરીને કોઈ પણ સમયની અંદર તમને ભૂલ કે કંઈ મિસ્ટેક દેખાય અથવા કોઈ પ્રશ્ન કે કોઈ પણ રજૂઆત તે કમેન્ટમાં તમે કરજો, કારણ કે કમેન્ટ પરથી અમને પણ જોવા મળે છે કે અમારો વિડીયો ક્યાં સુધી ફરે છે અને લોકોની માગણી શું છે, વિદ્યાર્થી શું કહેવા માગે છે. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.